Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? Good morning Shyam.
Good morning, good morning.
થઈ ગઈ તમારી મોર્નિંગ?
ઓ, આજ વહેલી વહેલી થઈ ગઈ છે.
કેમ આજે વહેલી વહેલી? કઈ બાજુ સૂરજ ઉગશે આજ તો? ત્યાં આટલી વહેલી મોર્નિંગ થઈ ગઈ, હજી તો સુરત દાદા નથી નીકળ્યા ને એ પેલા શ્યામ ઉગી ગયા છે.
આજ તો આપણે ઉગશે દાવધીમાં તો ક્યાં ક્યાં પૂગી જઈએ.
સુરત દાદા પેલા શ્યામ ઉગી ગયા.
સુરત દાદા ઉગશે એ પહેલા તો આમ વડોદરાથી આગળ આગળ ક્યાંય ક્યાંય નીકળી ગયા છે.
એવું છે, એટલે તમારે જવાનું છે વડોદરા બાજુ એમ?
હા હા, વડોદરા બાજુથી ક્યાંક આગળ જવું છે.
હા, જોઈએ છેલ્લે સુધી જોવા અમે ક્યાં જઈએ છીએ. અને આજે છે ફ્રાઈડે,
ટ્રીપ ઉપર જાય છીએ ફરવા.
એટલે હા ફ્રાઈડે છે એટલે તો બધા સમજી જ ગયા હોય કે ફ્રાઈડે, સેટરડે, સન્ડે એવી મલ્ટિપલ ડેઝની ટ્રીપ હોય.
એનું રીઝન શું છે ટ્રીપનું?
રીઝન કાંઈ નથી, ફ્રાઈડે, સેટરડે, સન્ડે. શ્યામના એક ફ્રેન્ડ પણ અમને જોઈન કરવાના છે કે જેને રજા છે ફ્રાઈડે ની, સેટરડેની, સન્ડેની. એટલે એણે અમને કોલ કર્યો કે ભાઈ આપણે જવું છે, તો શ્યામ કે હા મારે આપણે જવું છે, બસ.
તો મારા માટે હા પાડવાનું રીઝન અલગ હતું ને.
બીજું કાંઈ રીઝન હતું નહીં. ઓકે, એટલે એવા ખોટા કાંઈ બહાના બનાવવાની જરૂર નથી.
ખોટા નહીં, સાચા જ છે.
No, wrong, absolutely wrong.
નો નો નો, સાચું જ છે.
ચલો તો એ લોકો અમને મળશે ઇસ્કોન.
બધાને કન્ફ્યુઝ કેમ કરે છે?
ઇસ્કોન આપણે મળીને જોઈએ કોણ થાય છે અમારી સાથે જોઈન.
બધાને કન્ફ્યુઝ કેમ કરે છે?
થઈ ગઈ છે good morning Shyam, good morning.
Good morning. Vadodara ભેગા
Vadodara પહોંચી ગયા અને સ્ટોપ આવી ગયો છે અને અમારી સાથે જોઈન પણ થઈ ગયા છે. ઇસ્કોનથી થઈ ગયા તો જો કે જોઈન, પણ અમે એને લેવામાં ને લેવામાં વ્લોગ ઉતારવાનું ભૂલી ગયા.
બ્લોગ ઉતારવાનું ભૂલી ગયા. હમણાં બતાવીશ.
એટલે એને વરસાદ તો મસ્ત ચાલુ જ છે, ઝરમર ઝરમર છે.
ગાડી બતાવી જાય દેખાય.
અને હા, એ વરસાદ ગાડી ઉપર જોશો એટલે ખબર પડી જશે, ચાલુ તો છે જ એમ તો. એટલે જોઈએ હવે, નડવો ના જોઈએ, બસ
બતાવે તો છે એમને, બતાવે તો છે કે જાજો છે, રેડ એલર્ટ જેવું છે.
અમે પહોંચી જવા જોઈએ. છે તો રેડ એલર્ટ, પણ તોય હવે ના પડે.
જોઈએ હવે.
રેડ એલર્ટ હોય તો નીકળી પડો છો.
અત્યારે નહોતું ને રેડ એલર્ટ, ખબર નહોતી ને આપણને.
બુકિંગ કર્યું તૈયાર નતું.
હા, બુકિંગ કર્યું ત્યારે નહોતું આવ્યું ને કઈ.
બરાબર છે. એટલે ભાઈ બુકિંગ ના પૈસા તો જવા દેવાય નહીં.
ગાંધી રજા. હા,
હા, તો
હવે
અમારી સાથે આ બે જણા જોઈન થઈ ગયા છે.
ઓ નમસ્તે, નમસ્તે.
હાય, નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
મને શરમ આવે.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
આટલા ફોર્મલ કઈ દીધી થઈ ગયા તમે બધા, મને એ ખબર નહીં પડતી.
વ્લોગમાં તો બોલવું પડે. કઈ જવા હોય એવા દેખાય ના આવવાનું હોય.
હું કઈ નહીં બોલું.
ક્યાં સુધી ધંધીમાં ક્યાંક આવી જાઓ.
મારું ફોન.
શું કે છે?
ચકાની આખી હાલચાલ બદલી જાય, કેમેરા ચાલુ છે એમ ડાયલોગ મારવા.
તો આપણે વડોદરાનો એક્સપ્રેસ વે પૂરો થઈ ગયો છે ને હવે દિલ્હીનો એક્સપ્રેસ વે ચડી ગયા છીએ. સારું છે, વરસાદ વરસાદ ચાલુ છે. તમારે કઈ બોલવાનું છે?
ના ભાઈ ના, જન્મ જન્મ હાલે, વાંધો નથી. વાહનનો ટ્રાફિક ઓછો છે, ગાડી હાલે શાંતિથી.
લે, અહીંયા કોઈ હોતું નથી, કૂતરો ભાઈ નથી જોતો.
ના, એમ તો ઘણા છે ગાડી વાળા, એવું નથી હાવ નથી.
બરાબર.
હા, વળવાનું ક્યાંથી એ જોજો.
આગળ બેરિકેડ મારેલા. ટ્રાફિક ને બીટ કરીને પહોંચી ગયા છીએ ભરૂચમાં અને કુલદીપ જીજુની સલાહથી નાસ્તો કરવા પણ આવી ગયા છીએ. શું છે નાસ્તામાં?
ઘણી બધી વેરાયટી છે, આમ જો બતાય.
ઘણી બધી વેરાયટી, ઘણી બધી વેરાયટી છે. જીનલને ખાઈ હતી સેવ ખમણી, એને મળી ગઈ છે. વાહ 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 વાહ! 1, 2, 3, 4, 5 samosa.
એક સમોસા આપી દો, કચોરી આપી દો.
સમોસા અને કચોરીને ખાઈ ખાઈને તો પેટ નીકળ્યું, અંદર નાખી દીધું. વેરી બેડ.
બેડ છે.
ફાઇનલી નાસ્તા પાણી કરીને પહોંચી ગયા નર્મદા નદીની ઉપર. અત્યારે તો રેડ એલર્ટ છે. જોઈએ હવે અમે તણાઈ જઈએ છીએ કે નથી તણાતા નર્મદા નદીમાં.
વીડિયો આવે તો સમજજો, સમજતા ના.
કાંઈ એવું લાગતું તો છે નહીં. નો સ્ટોપિંગ, નો સ્ટેન્ડિંગ, જવા દ્યો. જતા જતા અમને મળી ગયું છે ટિકમોન, the India biggest chocolate mall. જોઈએ હવે અંદર કેવી ચોકલેટ છે. બિગેસ્ટ ચોકલેટ મોલ તો છે. Let's see.
Gate કીપરે gate પકડી રાખ્યો છે.
Too much chocolate chocolates છે, કુકીઝ, ચોકલેટ્સ, બિસ્કોફ, કુનાફા પણ મળી જશે અહીંયા.
બિસ્કોફ
શ્યામ, તમારે
મળી જશે, જોઈએ હવે હમણાં. આ વિધિ માટે, વિધિ તો વ્લોગ જોતી હોય તો.
નથી જોતી. આ વાળું અહીંયા છે કેરામલ લાટે. સ્ટારબક્સ કોને જોતું હતું?
Starbucks, I don't know.
પાછળ સીટમાં બેઠા બેઠા કોને જોતું હતું સ્ટારબક્સ?
કોણ હતું સ્ટારબક્સ વાળું? હા, એ લાઈ લઈ દે મને, હું ખાઈ લઈશ.
અમે તો સવારે ચા પી લીધી જઈને વેળા.
સ્ટારબક્સ
મેં નથી પીધી ને એટલે મને લઈ દે, મને લઈ દે, લોલીપોપ લઈ દે એને.
આ લઈ એમને શ્યામ કોક એમ કેમ કે હું લઈ આવ્યા અમારા હાટું ત્યાંથી.
આ નીચે જો, નીચે ચૂપ ચૂપ લઈ લે, આખે આખો લઈ લે.
આ લઈ.
લબડમાં લબડ અમે ઓલી પટ્ટી આવે ને લીધી હતી નાના છોકરાને. મેં કીધું મારે ખાવી. ખાવ.
વાહ, કિસીસ પણ છે. આ બધા કન્ટ્રીઝની ચોકલેટ્સ અહીંયા મળી જશે, કોઈને લેવા આવવું હોય તો. વાહ, હર્શીસ ઓરિયો વેફર બિસ્કિટ. આ શું છે? ફિલ બાઇટ્સ ટિગમોન ઓરેન્જ કાર્ડમાં ટિગમોનની પોતાની. Okay, house of candies. Candies બી છે કે એટલી બધી છે કેન્ડીઝ તો. Wow, please do not touch. હે પર્સ મસ્ત છે. જાપાનની ચોકલેટ પણ અહીંયા મળી જશે.
જાપાનની મિલ્ક ટી.
બધી જાપાનની છે.
હા, લઈ પણ ખબર નહીં.
લખી છે. આ તો નહીં હોય ઇંગ્લિશ વાળી તો. બેરી બેરી બેસ્ટ. હા, કુનાફા અહીંયા છે.
કુનાફા ના મળી.
હું ક્યારની ગોતું છું.
હા યાર, હું એ ને કુનાફા તો ક્યાં ગઈ? ક્યાં હે?
અરે,
કેટલાની છે? લીધે જેવી કેટલી?
જોઈ લે ને.
ઓહો, 600 રૂપિયા.
જો, પિસ્તાશિયો ડાર્ક ચોકલેટ છે, મિલ્ક ચોકલેટ છે અને આ એ બી ડાર્ક ચોકલેટ છે.
એક લઈ બે વચ્ચે એવું હોય તો.
અમારે અહીંયા બકલાવાનું ટેસ્ટિંગ ચાલે છે. શ્યામ, ફ્રીમાં ટેસ્ટિંગ કરવા દઈએ? હે શ્યામ, ફ્રીમાં ટેસ્ટિંગ કરવા દઈએ?
હા, વાત કરવા ક્યાં ભૂલ છે?
તો ભલે. ટેસ્ટિંગ માટે તમે 100 ગ્રામ લઈ શકો ને રો વાઇઝ પ્રાઇસિંગ છે. First row 150, second row 200 અને થર્ડ રો 350. અમે લોકોએ સેકન્ડ રો લીધી છે ટેસ્ટિંગ માટે બકલાવા. બટ મેં બકલાવા ખાધા હતા આલ્ફા વનમાં, જે આપણે એક શોપ છે ત્યાંથી, પણ બહુ બેકાર હતા, અંદરથી વાળ પણ નીકળ્યો હતો, તો I don't like.
એ રીતે આપણો વીડિયો કરી દઈએ.
આ ટેસ્ટિંગમાં આવ્યા છે ચાર પીસ.
ચાર પીસ છે, ચાર.
પાંચ, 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 પાંચ છે, પાંચ.
5 પીસ છે.
ચાર હે, એક એક ને આવી જાય.
પાંચ પીસ છે. તમતાર તમે બે બે ખાઓ.
ચાર હે, બધા એક એક ખાઈ લે તો.
અને આ ઝૂમ કરીને લાવ ને, મોઢામાં ભર્યું છે. શું કહે છે? સારું છે? આલ્ફામાં લઈ આવ્યા એના કરતા સારું છે. એમાંથી તો નહોતું સારું, એ તો બગડી ગયેલી નીકળી હતી, વાળ નીકળો તો. હા, જોઈએ બધા, બાકી મોઢા જોઈએ બધા એનું વૈરા.
What is this?
અમારો
કઈ બોલવાના ઓલામાં નથી, ટેસ્ટિંગ મોડમાં એમ.
ટેસ્ટિંગ મૂડમાં હે આ બધા, આમ શેફ બની ગયા હે.
ગોળ પ્લસ ખારી.
ફાઇનલી ડાંગ જિલ્લામાં પહોંચી ગયા છીએ અને વાગી ગયો છે પોણો અને મસ્ત એટમોસ્ફિયર છે, ફૂલ ઓન ગ્રીનરી ગ્રીનરી. અને આવી ગયા છીએ જમવા. જમવા માટે વ્યારા પહોંચી ગયા છીએ અમે. વ્યારામાં રેસ્ટોરન્ટ છે મઢુલી, જોઈએ કેવું છે જમવાનું. આ હતું અમારું રેસ્ટોરન્ટ કે જ્યાં અમે જમ્યા હતા, the Madhuli family restaurant. અને જમવાનું પણ બહુ સારું હતું અને બહુ કોસ્ટ ઇફેક્ટિવ હતું. 550માં તો અમે ચાર જણાએ જમી લીધું ભાઈ. તો તમે વ્યારા આવો, સાપુતારા ડાંગ આવો તો ટ્રાય કરજો. તો આ હતી અમારી અમદાવાદથી ડાંગની રોડ ટ્રીપ. તમે વિડીયો જોયો એટલે તમને ખબર પડી જ ગઈ કે અમે પહોંચી ગયા છીએ ડાંગ, કે જેને કહેવાય છે ગુજરાતનું કાશ્મીર. અને અહીંયા એટમોસ્ફિયર એકદમ મસ્ત કાશ્મીર જેવું જ છે. એકચ્યુઅલી અમે તો સ્વેટર ને એવું લેતા એવું કંઈ લઈ આવ્યા નથી, નોર્મલ કપડાં લઈ આવ્યા છીએ અને એટલી ઠંડી લાગે છે કે વાત ના પૂછો. અને વિડીયો કેવો લાગ્યો જલ્દીથી કમેન્ટમાં જણાવી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને નેક્સ્ટ વિડીયો તો બહુ મસ્ત આવવાના છે. અહીંયાના મસ્ત મસ્ત વ્યૂઝ, વોટરફોલ્સ એટલું મસ્ત છે ને કે તમને વિડીયો જોવાની પણ મજા આવી જશે અને વિડીયો જોઈને ડાંગ આવવાની પણ ઈચ્છા થઈ જશે. તો જલ્દીથી વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.